જો હું કોઈ કાર્ય કરવા માંગતો હોય તો માતાજી ની તું સાચા દિલ થી કે તું એ બધું કર્યું હે કે નહિ કર્યું મારે કશું કેવું નહીં મેં કીધું ઈ અને અમે તો મારે ને તો રાગ નતો મેં કીધું ને તમે કશું કર્યું જ નહીં નહિ કર્યું એમ ના નહિ કર્યું એમ ના આ બધી ખોટી શોધ એનું કારણ હમ ખોટી ખોટી, હું કશું જ જાણતી નહિ હવે આ પરિણામ જે થાય ને એ હું કશું નહિ કેતી મારી જોડે ટાઈમ મળશે મારા હાથમાં ફોન આવશે ને હું ફોન કરી તું એમ કે કે ફોન આવશે ટાઈમ મળશે હું તારું બધું જોયું તું બોટવાડા માં નીકળી ને તું ફોન માં મસ્તી થી મેસેજ ગમે એમ કરતી હોય મારી જોડે ફોન હતો જીગલી નો ફોન હતો નો લાજ જીગલી નો હતો હા કાલ તું આવતી ત્યારે જીગલી ફોન હતો મારી જોડે કોઈ ના ફોન નહીં જીગલી ના ફોન હતા મારી હાથ માં બધું જૂઠું મત બોલ બેટા હા બસ તું એમ કે અર્જન બેન છોકરા નો ફોન હે ઈ તો હમો કરા બા આકા તો હીરો લેવા આઈ ઈરો હીરો લીતો તો આરીસ થી બરાબર હા પછી કાલ તું વિહેટ માં વાતો કરતી કરતી જાતી થી સારે અન જીગલી જોગણી માના મંદિર આઈ ને ઊભી થી હે કોનો ફોન હતો નવો પેઢી સારે

મારું બરા મારા ઘરમાં આવું હતું શું કાર્ય વાત છે પણ બોમ્બ ના છોકરું પાડ તો તમને જમા બધું બોલવાનું પૂછ્યું

મારો વિશ્વાસ રાખ બકા જો હું ગોપાલ સ્ટુડિયો આવ્યો તો ને તો હું ફોન પડાઈ લોય જો ભાઈ જો સાચી હોત ને તું સાચી તો હું ફોન પડાઈ જો તો તું દુકાને લેવા આવોત ને આવોત ને પણ પાપ હોય કે હું સારી થઈ ફોન લેવા નહીં જાવ એમ મને કે ખોવાઈ ગયો હે હું આબરું પણ નહીં આવતું મને હજુ ઓળખી નહીં એમ નહીં તું મને હજુ ઓળખી નથી બકા

તમારી હું તમારી કેમ જો હમ હમ એટલે કઈ બાબત કે બધા વાત કરજો બે ટાઈમ થોડી વાર બસ બીજો મોન થી વધારે કશું નઈ કરી હું તને શું કહું મને નઈ ખબર હવે માર નઈ કેવું કોઈ હે માન નઈ કેવું કોઈ બાપા નઈ કેવું ને ના મે તો આજુ બાજુ થાય તો બધું આજુ બાજુ મારે અજી બજી જે થાય ને તો મારો ભગવાન જોવે રમો કશું હવે કેવા માંગતી ને તો તો આ બધું પોણી ઝેલે જીવ ને બધું કાર્ય કરાય મારી જોડે મારે કોઈ પોણી ઢીલે કાઢવાનું નહિ હું ફરતા હું બરે બની હું મું તમારા ઘર માં નહિ આઈ કુ બે હાથ જોડુ મને માફ કરી દો પણ મારો બાપ મને મારી નાખશે હું છોડ જઉ બધે સાવ થાશે ખોટું રહેવા તો ને એકણે પપ્પા ની આબરૂ કઢાવજો ને વાય કઢાવજો ઓ બાય ઓ પણ હવે હાચા દિલ થી મને કહી દે મારી પત્ની તું કઈશ ને હું રહીશ